Friends, welcome to Meaning in Gujarati channel. Vyom. Vyom એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. Vyom શબ્દનો એક અર્થ આકાશ, ગગન, નભ, અંબર કે અંતરિક્ષ થાય છે. Vyom શબ્દનો બીજો અર્થ પાણી કે જળ થાય છે. વસ્તુતઃ આકાશ એ કંઈ ન હોવાથી Vyom એ શૂન્ય સૂચક સાંકેતિક શબ્દ છે. Vyom શબ્દનો ચોથો અર્થ હૃદયાકાશ થાય છે. Vyom શબ્દનો પાંચમો અર્થ શ્રીહરિના ડાબા ચરણારવિંદમાં અર્ધચંદ્રની સમીપમાં રહેલ એ નામનું ગોળ ચિહ્ન થાય છે. Vyom શબ્દનો છઠ્ઠો અર્થ 72 માહેના એક આકાશ તત્વ દેવતા થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.